पूरी है ना साहब, ये सबसे फिर बेस्ट बेस्ट चाट पूरी अपनो फेमस है साहब।
એ રાજુભાઈની જે સૂકી ભેળ આવે છે, એકદમ યુનિક આવે છે.
सर, इसमें हम 2001 में से भेड़ बना रहा हूँ साहब। अंदाजा 50 रुपया से लेके साहब 70 रुपया, 80 रुपया तक है साहब।
તમને મુખવાસ તરીકે આ ખવડાવે છે. તમે જોઈ શકો છો, દૂટી ફૂટી આપણે જે નાના હતા ત્યારની આપણી ફેમસ અને આપણે બહુ પ્રિય વસ્તુ. તો આ છે નાના મવા મેઇન રોડ ને અહીંયા રાજુભાઈ ભેળવાળા ફેમસ જે છે ભેળ બનાવે છે. સૂકી ભેળ છે અને સાથે ઘણી બધી બીજી વસ્તુઓ તમને અહીંયા મળી જવાની છે. રેગ્યુલર ભેળ છે, એની બાસ્કેટ પૂરી જબરદસ્ત આવે છે. પૂરેપૂરી માહિતી મેળવશું, રાજુભાઈ સાથે પણ વાતચીત કરીશું કે કયા કયા ટાઈપની એ ભેળ બનાવી રહ્યા છે. ખાસ કરીને દોસ્તો, એમનું એડ્રેસની પહેલાં વાત કરીએ ને તો નાઇન સ્ક્વેર જે બિલ્ડિંગ છે ને, નાઇન સ્ક્વેર બિલ્ડિંગ, એની એક્ઝેક્ટ બાજુમાં નીચે રાજુભાઈ ઊભા હોય છે અને જબરદસ્ત ભેળ બનાવે. દોસ્તો, તમારે અહીંયા એકવાર સૂકી ભેળ તો 100% ટ્રાય કરવી જ જોઈએ, કેમ કે સૂકી ભેળ જબરદસ્ત છે. અમે જ્યારથી રાજુભાઈને ઓળખીએ છીએ, I think 7થી 8 વર્ષથી આ ઓળખીએ છીએ, ત્યારથી અમે એની સૂકી ભેળ ખાઈએ છીએ. તો પૂરેપૂરી દોસ્તો તમને વિડીયોની અંદર માહિતી આપીશ ને રાજુભાઈ ઘણા ટાઈમ પહેલાં અહીંયા ઊભા રહેતા, પાછા વચમાં એ બીજી જગ્યાએ ઊભા રહેતા ને હવે પાછા નાઇન સ્ક્વેર પાસેની જૂની જગ્યાએ આવી ગયા છે. તો વિડીયોની અંદર તમને પૂરેપૂરી માહિતી આપશું, વિડીયોની અંદર એન્ડ સુધી જોડાઈ રહેજો. તમે ચેનલ પર નવા હોય તો જલ્દી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, વિડીયોને લાઇક કરવાનું ના ભૂલતા અને દોસ્તોને શેર કરી દેજો જે સૂકી ભેળ અને આવી નાસ્તાની વસ્તુ ખાવા માટે રેડી હોય છે. તો વધારે ટાઈમ વેસ્ટ નહીં કરીએ અને જલ્દીથી આપણે મુલાકાત લઈએ રાજુભાઈ ભેળવાળાની. તો રાજુભાઈ, આપણા વ્યુઅર્સને જણાવો કે તમે કેટલા ટાઈમથી આ ભેળ બનાવી રહ્યા છો?
सर, इसमें हम 2001 में से भेड़ बना रहा हूँ साहब।
હમ હમ અને અત્યારે કેટલી કેટલી વેરાયટીઓ બનાવો છો?
हाँ साहब। અત્યારે આપણા सूखा भेल है, गीला भेल है, सेव पूरी है, चना मसाला है, दाल है, दाल भेल है, बास्केट पूरी है, पानी पूरी अलग, गोल पूरी है, सेव पूरी है, दही पूरी है, चीज पूरी है सर।
હમ અચ્છા, ઓહો, એટલે 10 થી વધારે વેરાયટીઓ તમે I think બનાવી રહ્યા છો એમ ને?
15 આઈટમ બને સાહેબ, ટોટલ મિલાય 15 આઈટમ है।
બરાબર છે.
પછી એમાં એડ कर रहा हूँ एक सर के बस बटेगा और भुमड़ा और चटनी ऐड कर रहा हूँ सर।
બરાબર છે. 10,
सबसे लास्ट बाप टाइम पास बटेगा और चटनी।
હા, બરાબર છે. વાહ. અને પ્રાઇસની શરૂઆત ક્યાંથી થાય છે? શું હોય છે અંદાજિત ભાવ?
सर देखिए इसमें अंदाजा 50 रुपया से लेके साहब 70 रुपया, 80 रुपया तक है साहब।
બરાબર, એનાથી મોંઘી કઈ વસ્તુ જ નથી એમ ને?
એને से મોંઘી નથી સાહેબ।
શું વાત! એટલે દોસ્તો, તમે જ્યારે પણ આવો ને 50 રૂપિયાથી લઈને 70 રૂપિયા સુધીમાં તમને કોઈ પણ વેરાયટી અહીંયા ખાવા મળી જવાની છે. બીજી રાજુભાઈ પૂછીએ તો સૂકી ભેળ તમારી ખૂબ જ ફેમસ છે, તો એમાં તમે કઈ કઈ વસ્તુઓ એડ વધારે કરો છો?
खूब देखिए सर, इसमें मैं सूखा भेल भी ऐड कर रहा हूँ, ये सबसे फेमस है अपना।
હમ હમ
फिर वो भीनी रेगुलर भेल बनाते हैं, वो भी फेमस है साहब।
હમ બરાબર.
પછી अपना वाला चाट पूरी है ना साहब, ये सबसे फिर बेस्ट बेस्ट चाट पूरी अपनो फेमस है साहब। પછી ये दही पूरी है, गोल पूरी में भी फेमस है, फिर चाट पूरी में भी सर एकदम फेमस है।
ચાટપુરી, અચ્છા. હમ હમ હા
પછી उसके बाद से ये देखिए, ये दाल भी है, ये सेव है, પછી ये भुमड़ा चटनी है सर।
હમ બરાબર.
પછી ये चना मसाला चीज वाला भी है और सादा भी है सर।
સાદા બી હે.
हाँ सर।
બરાબર. તો અહીંયાની યુનિક વસ્તુ છે રાજુભાઈને ત્યાં તમે જ્યારે તીખી તીખી ભેળને ખાવ છો અને છેલ્લે રાજુભાઈ ફ્રી ઓફમાં તમને મુખવાસ તરીકે આ ખવડાવે છે. તમે જોઈ શકો છો, દૂટી ફૂટી આપણે જે નાના હતા ત્યારની આપણી ફેમસ અને આપણે બહુ પ્રિય વસ્તુ, જે અહીંયા તમને ફ્રી ઓફમાં જેટલી ખાવી હોય એટલી ખાવા માટે આપે છે. સાથે એક મીઠો મુખવાસ પણ હોય છે, જે તમે ફ્રીમાં અહીંયા ખાઈ શકો છો. તો આ રાજુભાઈ પ્રેમથી ખવડાવે છે, તો તમે 100% એકવાર ચક્કર મારો ત્યારે આ વસ્તુ ભૂલતા નહીં અને સામેથી કહેજો કે ભાઈ, હવે ક્યાં કઈ બાજુ રાખ્યું છે તમે આ, કે ત્યાંથી અમે ખાઈ લઈએ તૂટી ફૂટી અને મુખવાસ. દોસ્તો, અહીંયા લોકોને પણ પૂછી જોઈએ કે તે કેટલા ટાઈમથી આ ભેળ ખાય છે. તો આપણી સાથે છે, શું નામ છે તમારું?
યશ.
યશભાઈ. યશભાઈ, તમે રાજુભાઈની ભેળ કેટલા ટાઈમથી આ ખાવ છો?
ઓછામાં ઓછા 10 વર્ષથી રેગ્યુલર અમે આવીએ છીએ અહીંયા.
10 વર્ષ થયા?
હા.
શું વાત છે! એટલે રાજુભાઈની જૂની જગ્યાએ જ્યારે અહીંયા
હા, જ્યારે નાઇન સ્ક્વેર અહીંયા હતું નહીં ત્યારથી.
ઓકે, અહીંયા જ્યારે મોલ હતો.
મોલ.
મોલ હતો.
સેન્ટર મોલ, ત્યારથી.
ત્યારથી તમે રાજુભાઈ ત્યાં ભેળ ખાવ છો. શું તમને અહીંયા નવીન શું લાગે છે?
નવીન તો નહીં, પણ એ ત્યારથી હજી તેમનો ટેસ્ટ કઈ ફેરફાર
ફેરફાર નથી એમ. અને યુનિક વસ્તુ તમે શું કહેવા માંગશો રાજુભાઈની?
રાજુભાઈની યુનિક વસ્તુ અમારા મિત્ર જણાવશે.
એ રાજુભાઈની જે સૂકી ભેળ આવે છે, એકદમ યુનિક આવે છે, જે કોઈ પણ જગ્યાએ જોવા નથી મળતી. પહેલેથી જ્યારથી સ્ટાર્ટ કર્યું ત્યારથી અત્યાર સુધીમાં આવી જ ભેળ એની આવે છે, એનો કોઈ ટેસ્ટમાં ફેરફાર નથી.
શું વાત છે, વાહ, thank you. હવે રાજુભાઈ, આપણા વ્યુઅર્સને એક તમારું એડ્રેસ જણાવી દો, જેથી કરીને લોકો આસાનીથી અહીંયા પહોંચી શકે.
Nine square Decora group, Nana Mahuva main road.
બરાબર. ચલો દોસ્તો, નાઇન સ્ક્વેરની એક્ઝેક્ટ બાજુમાં રાજુભાઈ ઊભા રહે છે અને તમે સૂકી ભેળ અને બીજી ઘણી બધી વેરાયટીઓ ટેસ્ટ કરી શકો છો. દોસ્તો, વિડીયો તમને ગમ્યો હોય તો ફટાફટ વિડીયોને લાઇક કરી દેજો, વિડીયોને શેર કરવા ના ભૂલતા. આ વિડીયોને દોસ્તોને શેર કરી દો જે સૂકી ભેળ ખાવાના આશિક હોય છે. અને આપણે પણ મળીશું દોસ્તો એક નવા વિડીયો સાથે, નવા બ્લોગ સાથે અને નવી જાણકારી સાથે. ત્યાં સુધી bye bye, take care, Radhe Radhe, જય હિન્દ.
Radhe Radhe. જય.